નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવી રહ્યા છે હેલ્ધી અને ટેસ્ટી ગુજરાતી મેથીના થેપલા. ચાલો ઝડપથી શરૂ કરીએ અને ચોમાસામાં મજા માણીએ. થેપલાનો લોટ બાંધવા માટે એક વાટકી ઘઉંનો લોટ, અડધી વાટકી ચણાનો લોટ, અડધી વાટકી જુવારનો લોટ, અડધી વાટકી મકાઈનો લોટ, અડધી વાટકી બાજરીનો લોટ, બધું મિક્સ કરી લેવાનું. બધા જ લોટ મિક્સ કરીને એમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર પાવડર, હિંગ પાવડર, લાલ મરચું પાવડર અને મોયણ. મેથીના થેપલામાં એક સિક્રેટ મસાલો તૈયાર કરવામાં આવે છે. એનાથી મેથીના થેપલા બહુ સ્વાદિષ્ટ લાગે છે અને લાંબા સમય સુધી ટેસ્ટી લાગે છે. એક મી એક સિક્રેટ મસાલો છે. એક મિક્સર બાઉલમાં આદું, મરચાં, લસણની લસણ નાખવાનું અને એમાં આખા ધાણા, તલ, અજમો અને દહીં અને ગોળ નાખીને પીસી લેવાનું. સિક્રેટ મસાલો પીસી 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 જાય એટલે લોટમાં નાખી દેવાનો. પછી મેથીની ભાજી નાખીને લોટ બાંધી લેવાનો. લોટ બંધાઈ ગયા પછી એને દસ મિનિટનો રેસ્ટ આપો. દસ મિનિટ થયા પછી થેપલા વણી લો અને ગોલ્ડન બ્રાઉન સુધી શેકી લો. હવે થેપલા તૈયાર છે. એને ગરમા ગરમ થેપલા ખાવા માટે દહીં જોડે, ચટણી જોડે, અથાણાં જોડે તથા તથા વરસાદની સિઝનમાં ચા જોડે એની મજા માણો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બાજુમાં આપેલ લાલ બટનને પ્રેસ કરો.